સુરતના ના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું પોલીસ દ્વારા તેના વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી સરકારી આવાસ નજીક બનાવેલા ત્રણ ગેરકાયદેસર મકાનો તોડવાની કામગીરી શરૂ કરી હતી આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગ નો સુરે મરાઠી હત્યા કેસ પણ સંડોવણી આરોપી રાહુલ સામે ગુજ સીટોક મારામારી હત્યા જેવા બાવીસ ગુના નોંધાયેલા છે બ્યુરો રિપોર્ટ સુરત સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ફાયદા પીંપણે કરીને વ્યક્તિ છે જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર એટેમ્પ્ટ ટુ મર્ડર ખંડણી લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો તે પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુથિટો જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો એના વિરુદ્ધ એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધું આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેરને જે એસએમસી છે એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે